ગાંધીનગર શહેરના સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ઉપેન્દ્રસિંહ વાઘેલાએ તેઓના પેથાપુર નિવાસસ્થાન ખાતે આજે આપઘાત કરી લીધો હતો. આપઘાત પાછળનું કારણ સામે નથી આવ્યું, પરંતુ ડીવાયએસપી ડીટી ગોહિલે 23 જાન્યુઆરીના સાંજે 4 વાગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેના પીએમ માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પણ લાશને ખસેડવામાં આવી હતી.
આજરોજ સવારે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ઉપેન્દ્રસિંહ અમરસિંહ વાઘેલાનાઓએ પેથાપુરમાં પાલયા વિસ્તારમાં પોતાના રહેઠાણ મકાનના પ્રથમ માળે સુસાઇડ કરેલું છે. આ સ્યુસાઇડ હકીકતની માહિતી મળતા પેથાપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમજ સેક્ટર 7 પોલીસ સ્ટેશનના અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયેલા છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આજે હેડ કોન્સ્ટેબલ હતા એ તારીખ 16/1/2026થી સિક રજા પર ઉતરેલા હતા. પોતાની તબિયત નાદુરસ્ત રહેતી હોવાના કારણે તેઓ સિક રજા ઉપર હતા અને આજરોજ અમને જાણવા મળેલું છે કે પોતાના રહેઠાણ મકાનમાં એમને કોઈ અગમ્ય કારણોસર સ્યુસાઇડ કરેલું છે. આ સ્યુસાઇડના કારણો હજી સુધી પોલીસ તપાસમાં સામે આવેલા નથી અને આગળની તપાસ પેથાપુર પોલીસ તેમજ સેક્ટર 7 પોલીસ કરી રહી છે.